હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું વિજયા ચાવડા. સ્વાગત છે તમારું કિચન પોઈન્ટ ચેનલમાં. આજે આપણે બનાવીશું સુરતનો ચાપડી તાવો. તો ચાલો મારી સાથે કિચનમાં. તો હાલો મિત્રો, આપણે ચાપડી તાવાની તૈયારી થઈ ગઈ છે બધી. તો તમને હું બતાવી દઉં છું કે જો આમાં મેં બટેટા ઝીણા ઝીણા સમારીને લીધા છે અને રીંગણ લીધા છે, ફ્લાવર લીધું છે અને કોબી લીધી છે. તો અને આપણે વટાણા છે, લીલા ચણા છે, જિંજર જે કહેવાય છે એ છે અને તુવેર છે. તો આપણે હવે પાણી પણ ગરમ મૂકી દીધું છે. હવે આને બધાને આપણે બાફી લેવાનું છે. તો આપણે આ ધોઈને મેં તૈયાર રાખ્યું છે. હવે પાણી પણ ગરમ મૂકી દીધું છે, તો આપણે બાફી લેશું. અને અને આ જિંજર પણ, ચણા, વટાણા અને આ લીલા જિંજર છે અને તુવેર છે, એ પણ આપણે મિક્સ કરીને બાફી નાખશું બધું. હવે એમાં નાખીશું આપણે મીઠું. એક ચમચી મીઠું નાખી લઈશું. ગેસ ઓન કરશું. બહુ પાણી નથી નાખવાનું, એક જ આપણે લીટર પાણી નાખી અને બાફી લેવાનું છે. હવે આના બે વિસલ વગાડી દઈશું આપણે, પછીની પ્રોસેસ આપણે કરીએ. તો ફેમસ છે મિત્રો આ જે આપણે ચાપડી તાવો કહેવાય છે સુરતનો. તો તમે વીડિયો સ્કીપ સ્કીપ કર્યા વગર તમે જોજો. તો આપણે બનાવીશું ચાપડી તાવો. અહીંયા મેં પાંચસો ગ્રામ, પોણો કિલા જેવો મેં જાડો લોટ ઘઉંનો લીધો છે. તો અને મોણ હવે આપી દઈશું. તો તેલ નાખી મોણ દઈ દઈશું. અને ચાપડી તાવાની જે શાકભાજી બાફવા મૂક્યું છે તે પણ વિસલ થઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરી દઈશું અને ચાપડી તાવાનો વઘાર પણ આપણે મૂકી દીધો છે. તો જો મિત્રો, આપણે મોણ દેવાઈ ગયું છે. તો હવે આમાં આપણે મીઠું ઉમેરી દઈશું. તો આપણે એક મોટી ચમચી મીઠું લીધું છે. પછી આ કલોંજી છે એ નાખીશું. કલોંજી અને કાળા તલ બે મિક્સ લીધા છે મેં, તો બે ચમચી આપણે નાખી દઈશું. હવે આ ગરમ પાણી લોટ બાંધવા માટે મેં લીધું છે. તો ગરમ પાણીમાં આપણે નાખી દઈશું દૂધ થોડુંક. દૂધથી આપણે લોટ બાંધીશું તો સરસ એનો ટેસ્ટ આવશે. તો બાંધી દઈશું આપણે લોટ.
અને આનો લોટ કઠણ એકદમ બાંધવાનો છે, બહુ ઢીલો લોટ બાંધવાનો નથી. તો આપણો લોટ બધાને તૈયાર થઈ ગયો છે. તો આને આપણે રેસ્ટ આપવાનો છે લગભગ પંદરથી વીસ મિનિટ. તો હવે આને ઢાંકીને રાખી દઈશું. અને આપણું તેલ પણ આવી ગયું છે વઘાર માટે. તો ચાપડી તવાના વઘાર માટે આપણે લઈશું આ ડુંગળી લીધી છે મેં, બે નંગ ડુંગળી છે, બે નંગ ટમેટાં છે મોટા, અને આપણે એક જે ગાંઠિયો કહેવાય લસણનો એ ક્રશ કરીને મેં લીધો. થોડુંક આમાં લાલ મરચું મેં નાખ્યું છે કે વઘારમાં પડે તો ટેસ્ટ સરસ આવે એ માટે. અને વઘાર માટે આપણે લઈશું લીમડી, તમાલપત્ર અને સૂકા મરચાં, તજ અને લવિંગ. અને વઘારમાં મૂકીશું આપણે રાઈ, જીરું અને હિંગ. તો વઘાર પણ આપણો આવી ગયો છે. તો હવે મૂકીશું આપણે વઘાર. રાઈ નાખી છે, રાઈ આપણી સતળાઈ જાય પછી લઈશું આપણે જીરું લઈશું, પછી આ લવિંગ છે એ લઈશું, તજ લઈશું, પછી લાલ મરચાં છે એ લઈશું, સૂકા લાલ મરચાં, અને તમાલપત્ર છે એ લઈશું, અને લીમડી છે. પછી લઈશું આપણે લસણ, આ લસણ લઈશું, હલાવી લઈશું. ત્યારબાદ લઈશું આપણે જે ક્રશ કલર કરેલી ડુંગળી છે એ ડુંગળી આપણે લઈશું. પણ બહુ આપણે ગ્રેવી નથી કરવાની, એને અધકચરી જ આપણે પ્લસ મોડમાં ક્રશ કરેલી છે, તો આપણે ડુંગળી લઈશું. હવે થોડી ડુંગળી આપણી સતળાઈ જાય પછી આપણે ત્યારબાદ મસાલા કરીશું બીજા. તો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, તો લઈશું આપણે જે ટમેટા ક્રશ કરેલા છે એ આપણે લઈશું.
હવે આમાં મસાલા બધા આપણે નાખી દઈશું એટલે સરસ રીતે બધું ચડી જાય મિક્સ કરીને. પછી થોડી વાર ગ્રેવી ચડવા દઈશું. અને આપણે કેપ્સિકમ લીધા છે થોડાક, એ લઈ લઈશું. પછી આ મીઠું છે, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. પછી સેજ હળદર, બહુ હળદર નાખવાની નથી આમાં, થોડી હળદર લઈશું. થોડું લાલ મરચું લઈશું, બે ચમચી જેટલું. હવે એને ચડવા દઈશું. મસાલા બધા ચડી જાય ત્યાં સુધી આપણે એમને ઢાંકી દઈશું. તો મિત્રો, આપણી જે ગ્રેવી ચડીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એમાં નાખી દઈશું થોડોક ગરમ મસાલો. અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. હવે એને જીરીક વાર આપણે થોડી વાર માટે ચડવા દઈશું. તો અહીંયા આપણું શાકભાજી પણ બફાઈ ગયું છે, જે પાઉંભાજીનું બાફીને એ રીતે બફાઈ ગયું છે. અને એમાં થોડીક આપણે મોરસ નાખી દઈશું આમાં, એટલે એનો સ્વાદ સરસ આવે. અને આ મેચરથી આપણે થોડુંક એને જે પાઉંભાજીથી આપણે ક્રશ કરીએ છીએ ને, પાઉંભાજી બનાવીએ છીએ ત્યારે, પણ આને પાઉંભાજી જેવું ક્રશ નથી કરવાનું, થોડુંક જ આપણે એને ક્રશ કરશું અને આખા પાખું રાખવાનું છે શાકભાજી. તો જો તમને હું બતાવી દઉં છું, જો આ રીતનું આપણું શાકભાજી હોવું જોઈએ. આમાં સરસ રીતે શાકભાજી ક્રશ થઈ ગયું છે. હવે આપણે લઈ લઈશું અને આ કુકર ઉપર મૂકી દઈશું અને આ વઘાર આપણે એમાં રેડી દઈશું. તો વઘારામાં આપણે રેડી દઈશું. જો તો વઘાર મૂકી અને હલાવી દેવાનું છે. અને આમાં થોડોક રસો પણ કરવો પડે, તો આપણે થોડું પાણી લઈશું. આ મેં ઉફાળું પાણી લીધું છે, ઠંડુ પાણી લેવાનું નથી, થોડું ઉફાળું પાણી લીધું છે. તો એક ગ્લાસ પાણી નાખી દઈશું અને પછી એને આપણે ચડવા દઈશું. તો હવે આપણી આ ગ્રેવી ચડે છે ત્યાં સુધીમાં તેલ પણ આપણે ગરમ મૂકી દીધું છે, જે ચાપડી બનાવવા માટે. તો ગેસ ઓન કરી દઈશું અને તો આ ચાપડી કરવાનું તેલ પણ ગરમ થઈ ગયું છે.
તો જો આ રીતે મેં ચાપડી તાવા આવી રીતે મેં બનાવી લીધા છે અને કઠણ લોટ રાખવાનો છે. જો આ તમે જોવો છો, આ ભાંગતો જાય એ રીતે આપણે લોટ રાખવાનો છે. તો તળી લેશું આપણે ચાપડી તાવો. આમાં જેટલા આવે એટલી જ ટીકી આપણે ઉમેરવાની છે. તો આપણી પાંચથી છ ટીકી મેં મૂકી છે. તો હવે ગેસ આપણે ધીરો કરી દઈશું. ધીરા ગેસે એને તરવાનું છે. તો આપણો ચાપડી છે એ તરાઈને તરાઈ ગઈ છે. તો જો ગોલ્ડન બ્રાઉન સરસ થઈ ગઈ છે. તો આ રીતે આપણે એને તળાવવા દઈશું. તળાઈ ગઈ છે અને હવે આપણે વાસણમાં લઈ લેશું. તો મિત્રો, મારા વિડીયો જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે બીજી તળી લઈશું. આમાં જેટલી આવે એટલી જ મૂકવાની છે. વધારે મૂકશો તો ચડશે નહીં બરાબર, એટલા માટે આપણે ધીરે ગેસે એને તળવા દેવાની છે. તો ચાપડી તાવો આપણો જો તૈયાર થઈ ગયો છે. ચાપડી તાવો આપણો તૈયાર થઈ ગયો છે. જો મિત્રો, બહુ સરસ મજાનો બને અને બધાને ભાવે એવું છે. તો તમે પણ ઘરે બનાવજો અને સુરતની ફેમસ આ વાનગી છે, તો બનાવજો જરૂરથી. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો અને કોમેન્ટ કરજો કે કયા સિટીમાંથી તમે કોમેન્ટ કરી છે, તો એનો જવાબ હું બીજા વિડીયામાં તમને આપીશ. અને મળીશું આપણે નવા વિડીયા સાથે, નવી રેસીપી સાથે. અને કાલે છવ્વીસમી જાન્યુઆરી છે, તો બધાય ભેરા મળીને આપણે ધ્વજવંદન કરીશું. તો આવજો, જય શ્રી કૃષ્ણ.